ગુજરાતમાં ફરી એક વખત લઠ્ઠાકાંડ થયો છે અને આ વખતે તો ગિફ્ટ સિટીવાળા ગાંધીનગરની અંદર લઠ્ઠાકાંડ થયો છે. ઝેરી દારૂ અથવા કેમિકલવાળો દારૂ અથવા ભાજપવાળા કે પોલીસવાળાના કહેવા પ્રમાણે ઝેર વગરનો દારૂ પીવાથી બે લોકોના મોત થયા છે. ગુજરાત માટે આ ભાજપના ભ્રષ્ટાચારી શાસનના કાળમાં એટલો દુઃખનો અને શરમનો વિષય છે કે એક તરફ ઝેરી દારૂ પીને, કેમિકલવાળો દારૂ પીને કે નકલી દારૂ પીને કે ભાજપના નેતાઓ જે આયુર્વેદિક સિરપ વેચે છે એ સિરપ પીને લાખો લોકો મૃત્યુ પામે છે, બેમોત મરે છે. એક બાજુ ભાજપવાળા છે દારૂબંધીના તાઇફાના નામે મોટા મોટા ભાષણો કરે છે કે દારૂબંધી દારૂબંધી, અને એક બાજુ આજ ભાજપવાળા ગિફ્ટ સિટીની અંદર ખુલ્લે આમ વિદેશી મહેમાનોને અને ભાજપના નેતાઓ તેમજ એમના માનીતા ઉદ્યોગપતિઓને બિંદાસ ખુલ્લે આમ બેસીને પીવાની છૂટ આપે છે. બહુ ગૂંચવણભરી પરિસ્થિતિ છે અથવા તો બહુ દુઃખભરી પરિસ્થિતિ છે કે ગુજરાતમાં ગરીબો માટે ઝેરી અને કેમિકલવાળો દારૂ અવેલેબલ છે, એ જ ગાંધીનગરની અંદર અમીર લોકો માટે શાનદાર બોટલની અંદર શાનદાર હોટલમાં બેસીને પીવાની વ્યવસ્થા છે. કઈ દિશામાં આ ભાજપવાળા લઈ જવા માગે છે ગુજરાતને? એક બાજુ બે મોત મરે છે, એક બાજુ તાઇફાઓ ચાલે છે. મને એમ લાગે છે કે ભાજપવાળાને શરમ હશે નહીં, કેમ કે શરમ જેવી ચીજ વસ્તુ હોત તો અત્યાર સુધીમાં એકાદ બે વખત તો આડે આવી હોત. આટલી હદે બેશરમી, આટલી હદે દુષ્કૃત્ય કરનારા લોકોને, સત્તામાં બેઠેલા લોકોને આપણે બધા ઓળખી અને આપણા ગુજરાતને આવા લોકોથી બચાવીએ કે જે બે મોઢાની વાતો કરે છે, દોગલી વાતો કરે છે અને ગુજરાતની જનતાને વારંવાર ઝેરી દારૂ, કેમિકલવાળો દારૂ કે ભાજપવાળા વેચે એ કેમિકલયુક્ત સિરપ ટાઈપના નશીલા પદાર્થો પીવડાવી અને બેમોત મારે છે. આપણે બધા જાગૃત બનીએ એવી જ અપેક્ષા સાથે. અને હવે તો એવી આશા નથી રહી કેમ કે કે કોઈ પગલાં લેવાશે. જ્યારે લઠ્ઠાકાંડ બને એટલે બે દિવસ મંત્રી, તંત્રી, સંત્રી, અધિકારી કડક પગલાં લેવામાં આવશે, એફએસએલમાં રિપોર્ટ મોકલો છે, કોઈને છોડવામાં નહીં આવે, ચમરબંધીને. આ બધી વાતો સાંભળીને હવે થાકી ગયા છીએ. એકની એક બધી ચૂથાઈ ગયેલી, ચવાઈ ગયેલી વાર્તાઓ કરે છે. એટલે આપણને પૂરો વિશ્વાસ છે કે કોઈને ચમરબંધીને પકડવામાં નહીં આવે, કોઈને કાંઈ કરવામાં નહીં આવે. બધા પાસેથી ભાજપવાળા થોડું થોડું ચૂંટણી ફંડ લઈ લેશે અને ઘીના ઠામમાં ઘી પાડી દેશે એવી પૂરી વિશ્વાસ, પૂરી શ્રદ્ધા છે. એટલે હવે ન્યાયની માંગણી નથી કરતા કે એવું કંઈ અમે વિરોધ વિરોધ પક્ષ તરીકે એવું કહેતા નથી કે ભાઈ હવે તમે કડક કાર્યવાહી કરજો. Thank you.